Hello YouTube family, ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. મારા તમામ youtube ફેમિલીને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર સ્વાગત છે આજના નવા એક બ્લોગની અંદર. તો આજે બ્લોગ બનાવવાનું થોડુંક લેટ થયું છે, કારણ કે વરસાદ પણ એટલો છે અને સવારના ઘરની બહાર પણ નથી નીકળ્યા. વરસાદ પણ જોરદાર છે અને સાથે પવન પણ એટલો છે. જો તમે ધજા જોઈ શકો છો. એટલે ટાઈમ થયો છે 4, થોડી ઘણી વાર છે. હજી 4 નથી થયા, 4માં થોડીક વાર છે. આજે બ્લોગ બનાવવાનું થોડુંક લેટ થયું છે, કારણ કે વરસાદ એટલો છે એટલે બધા સુતા હતા, આરામ કરતા હતા. કાલે જન્માષ્ટમીનો તહેવાર હતો, જેથી કરીને રજા હતી આપણે કામ ધંધા ઉપર. ચાલો હવે આપણે બનાવવાની છે ચા, મસ્ત મજાની ચા બનાવવાની છે. પપ્પાએ થોડી ઘણી બનાવી હતી, એને પી લીધી છે કમ્પ્લીટ. હવે આપણે બનાવવાની છે. તો let's hope તમે બ્લોગમાં બન્યા રહેજો. ચાલો આપણે બનાવી લઈએ ચા. તો ચાલો મિત્રો, હવે વાગ્યા છે 4:30 અને વરસાદ રહેવાનું નામ જ નથી લેતો અને વાવાઝોડા જેવો માહોલ થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો હજી વરસાદ ચાલુ ને ચાલુ, કન્ટિન્યુ ચાલુ છે. વરસાદ લેવાનું નામ જ નથી લેતો. જો તમે ધજા જોઈ શકો છો કેવી ફરકે છે. જો આટલો પવન છે, મારા અંદાજ પ્રમાણે 80ની સ્પીડથી પવન ફૂંકાતો હશે. અને એક વસ્તુ ફાઇનલ છે, લાઇટ નથી ગઈ, નકર લાઇટ વહી જાય એટલા પવનમાં તો, પણ લાઇટ પણ નથી ગઈ, એટલે બહુ સારું છે. અને આજ તો આપણે ઘરની બહાર નથી નીકળ્યા, કારણ કે વરસાદની માહોલ જ એટલો છે. લતા શું કરે છે હવે આપણે જોઈ લઈએ. શું કરે છે લતા?
કઈ નહીં, જો સિંગદાણા.
સિંગ રિપેરિંગ ચાલે છે કામકાજ. તો શું છે પ્લાન આજે જમવાનો?
કંઈક બનાવશું તો ઘરે ને, વરસાદ છે કે બહાર તો ગયા નથી આપણે લોકો.
આપણે કાલના રાહ જોતા હતા કે આપણે બહાર ગામ જઈએ, પણ જવાનું નથી.
પણ જવાનું નહીં, પણ વરસાદનું ક્યાં જાવું, હેરાન થાવી એના કરતા ઘરે સારું.
એ વાત પણ તારી ખોટે ખોટા હેરાન થઈએ એવું થાય. કાલે જેવી રીતના અમે હેરાન થયા હતા એવી રીતના પાછા આજે તમે પણ હેરાન થાવ એવું થાય ને.
એના કરતા ઘરે કંઈક બનાવી નાખી. કાલે ભાજી બનાવી હતી, આજે તો કંઈક પ્રોગ્રામ કરવો પડશે.
હા, કાલે તો જો કે ભાજીનો પ્રોગ્રામ કર્યો હતો, આજે કંઈક નવું બનાવશું. એટલે અત્યારે તો કંઈ બહાર જવાય એવું છે નહીં, એટલા માટે કંઈક બનાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવતા રહેજો, બન્યા રહેજો. નવીન કંઈક બનાવશું તો હું તમને વિડીયો બતાવીશ. બહુ હાલો, હવે અમારે હેપીનભાઈ જો રમવાનું કર્યું છે ચાલુ. દાદા કરે છે છત્રી રિપેર. અને હેપીનભાઈ શું કરે છે? હેપીનભાઈ ધૂણતા લાગે છે. હેપીનભાઈ તો, હેપીનભાઈ શું કરો? શું કરો? હે, શું બનાવ્યું છે? હાલ ને, 6 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે હવે. અને અમારે હેપીનભાઈ જો ધાબા ઉપર જાય છે. વરસાદ રહી ગયો છે. લતા કંઈક નવીન કરે છે હવે. હાલો ત્યાં આપણે જાય, એટલે અંદાજ આવી જાય આપણને શું કરે છે. શું કરો આ વરસાદના?
કઈ નહીં, ગુલાબ ભાવે રાખ્યું તોડી એવી
હે, ગુલાબ વાવવાનું ચાલુ છે.
ઉગી જાય તો ઝાડવા જ ન ઉગે, શું કરું?
હે, શું કેવું છે તમારું? ઉગી જાય કે નહીં ઉગી જાય? જરા કોમેન્ટ મારજો. વરસાદ જેવું વાતાવરણ છે, જો ફૂલે ફૂલ. કાંઈ પીન અંધારો જોરદાર ને પવન એવો હે, ચકમાં કાટી બોલાવે છે.
હા.
હાલ આપણે ધાબા ઉપર જોતા આવી. ધીમે હાલ જવા, સેવાર છે, બહુ નહીં હાલતો, ધીમે ધીમે હાલ. ફર્સ્ટ ક્લાસનું વાતાવરણ છે, જમાવટ વાળું. વરસાદ ઝરમર ઝરમર આવવાનું ચાલુ જ છે કન્ટિન્યુ, રહેવાનું નામ નહીં લેતો. જો આ છે મારું ગામ, તો જો કેવો છે, જોરદાર છે. અમારે હેપીનભાઈ રમેશ જો આવું છે કંઈક મંદિર છે ભગવાન સ્વામિનારાયણ. હેપીનભાઈ શું કરો?
આમાં પાણી ભરાય.
કેમાં કેમાં એમ નહીં કરતો બહુ. શું કરસ? હે,
2% જ પાણી આવે આમાં.
પાણી. હાલો નીચે જ વૈયા છે ઝડપથી, ધીરે ધીરે હાલજો.
હવે આ
દાદા વાવી દીધું કમ્પ્લીટ? હે, વાહ ભાઈ વાહ. ચાલો કમ્પ્લીટ એને વાવી દીધું છે ગુલાબ. જોઈએ હવે થાય કે ના થાય. 99% તો ચોટી જશે. આવી રીતના વાવ્યું છે. અને આ તુલસીમાં વાવ્યા હતા, એ જો ફર્સ્ટ ક્લાસ બની ગયા છે, અસલ મજાના. વાહ, એકદમ લીલું લીલું થઈ ગયું છે. કાંઈ ભાઈ કેવું થઈ ગયું છે અસલ મજાનું. ને વાતાવરણ ઠંડુ થઈ ગયું, સરખાઈનો પવન બવન છે.
में मिलते हैं।
કાં મિલતે?
ક્યાં હુઆ? લગા કુછ? પેર મેં કુછ લગા?
હા, એ તમારો નોકર નથી.
ક્યાં લગા? ચાલો તો મિત્રો, તમે બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે આ જો એક કરે છે બંધ.
હા, હું કામ કરીશું બંધ.
યસ,
વરસાદ બહુ જ હતો અને આજે અમે મનીબેનના ઘરે ગયા છીએ, મારા નણંદના ઘરે, અને આજે એને ઘરે પ્રોગ્રામ છે ભજીયાનો, ગામમાં જઈએ છે. ચાલો, જો કેતન ભજીયાનું ચાલુ કરી દીધું છે. કેમ છે કેતન? ભજીયાનું ચાલુ અહીંયા કરી દીધું બસ. જો પટ્ટીના હે, બટેટાના હે, મેથીના હે, અને તેલ મૂકી દીધું છે. અને આ બધા જો અહીંયા અમારા કાકાના છોકરા છે, કાકા છે, વેપીન રમત કરે છે. એટલે
ફર્સ્ટ ક્લાસ ભજીયાનું કામકાજ છે ચાલુ. નીચે બટેટા વડા વઢવાણી અને આ બનાવવાના છે મેથી કોથમીર વડા, આ છે પટ્ટી અને આ છે દાબડા અને આ છે ચટણી. ફર્સ્ટ ક્લાસ bhajiya બનાવવાના છે કમ્પ્લીટ થયા અને લતા બેસી ગઈ છે. અને આ જાઓ મરચાં એને ખવડાવવાના વઢવાણી.
મને તો મરચા વિના તો ભાવે જ નહીં, મરચા તો પેલા જ જોઈએ.
તારે ખાવાના ને મરચાં? હા, વેરી ગુડ. ચાલો આપણે ઘરે bhajiya bhajiya ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને વહી આવ્યા છે ને હવે પડી ગઈ છે રાત્રિ. અને જો હજી જો પાણી આવે છે, કારણ કે વરસાદ તો બહુ એટલે બહુ એટલે બહુ જ પડ્યો, એટલે બારીએથી સીધું પાણી લેતા જો વ્યવસ્થિત કરે છે. અને આ છે અમારા હેફીનભાઈના નાસ્તા પાણી, જોવો તમે, ડાળિયા સેવ ને બબલા, અને આ છે ભૂરિયો, ભૂરિયો ભાખડિયો. આ શું કરે છે બધું? શું છે?
સ્ટાઇલ.
સ્ટાઇલ છે? વાહ, તારી સ્ટાઇલ અસલ નહીં હો.
ઊંધા ઊંધા.
હે, શું છે આ?
ઊંધી સ્ટાઇલ.
ઊંધી સ્ટાઇલ છે કે ઊંધા ચશ્મા છે?
હા,
છે ને આ હરખું કરાવી દેજો કેતન, નકર આ દીવાર હોય ને
બધું પીળા કલર નું દેખાય.
શું શું સરખું કરવાનું છે કે
આમાં પાણી પડે છે, હરખું કરી નાખે ને આખી શેટી પલળી જાય છે.
એટલે સરખું કરી નાખવાનું છે?
તો શેટી થોડીક આગી ખંગી લે.
गाइस, मैं मेरी मम्मी को कह रही हूँ मेरी चॉकलेट क्या मुकी।
ઓકે, ચાલો તો એ આપણે કરી નાખશું.
મમ્મી, મમ્મી,
ક્યાં મૂકી છે?
મને એવું ખબર.
તને ન ખબર હોય કેને ખબર હોય?
મમ્મીને એ મૂકી.
એવું છે.
બધું પીળા કલરનું દેખાય. જુઓ.
એમ ન ખબર પડે. લાવ મને જોવા દે, મને હાથમાં દઈ દે. લાવ લાવજી. એમ નહીં ખબર પડે, આમ જ ખબર પડશે. હા, એ પીડા દેખાય. વાહ,
મારી ચોકલેટ નો ડબ્બો ક્યાં મૂક્યો?
તો ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ મારા અંદાજ પ્રમાણે તો અહીં આપણે સમાપ્ત કરવો પડશે. કેવો લાગ્યો મારો બ્લોગ જરૂર કોમેન્ટમાં કહેજો અને કાલે મળશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મારા તમામ ફ્રેન્ડ્સ લોકોને મારા જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હું બંધ કરું.
મળીએ પાછા નવા બ્લોગ સાથે કાલે. ત્યાં સુધી આવજો અને અમારા હેપીનભાઈ કરશે બ્લોગ બાય.